સુરતમાં મુસ્લિમ બિરાદરોએ ઈદની ઉજવણી સાથે રમજાન ઈદની નમાજ અદા કરી એકબીજાને ગળે મળી રમજાન ઈદની શુભેચ્છા પાઠવી હતી. આજે મુસ્લિમ બિરાદરોનો અતિ મહત્વ રમજાન ઈદનો પર્વ હોવાથી મુસ્લિમ બિરાદરોએ રમજાન ઈદની નમાજ અદા કરી હતી અને રાંદેર ખાતે આવેલી ઐતિહાસિક ઈદગાહ ખાતે હજારોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ સમૂહમાં નમાજ અદા કરી અને નમાજ પઢી હતી. અહીં વર્ષોથી મુસ્લિમ બિરાદરો રમજાન ઈદની નમાજ અદા કરે છે. નમાજ અદા કર્યા બાદ સૌ મુસ્લિમ ભાઈઓ એકબીજાને શુભેચ્છા પણ પાઠવી એકબીજાને ગળે મળી રમજાન ઈદની શુભકામનાઓ આપી હતી. ઈદના તહેવારને મામલે શહેર પોલીસ દ્વારા સઘન પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો, જ્યારે તમામ મુસ્લિમ સમાજે શહેરના નાગરિકોને ઈદ મુબારક સાથે શાંતિનો સંદેશો પણ આપ્યો હતો.
મારું નામ ઇમ્તિયાઝ રસુલ શેખ બોમ્બેવાલા છે. હું રાંદેર વોર્ડ નંબર બીજેપી માઇનોરિટીનો પ્રેસિડેન્ટ છું. અમારા રાંદેર માટે એક આજે અમારો મુસ્લિમ લોકોનો બહુ પવિત્ર રમજાન ઈદ ઉલ ફિતર કહે છે, એ તહેવાર છે. એમાં અમારી જે ઈદગાહ છે એ ત્યાં ઈદની નમાઝ થાય છે અને અમારા માટે જે આ ઈદગાહની કમિટી છે એ લોકોએ બહુ સારો ઇંતજામ કર્યો અને વોલન્ટિયરે પણ બહુ સારો ઇંતજામ કર્યો. માઇક વાળા, ઇલેક્ટ્રિક વાળા, જેટલા લોકોએ અમારા રાંદેરમાં જે વોલન્ટિયરો છે એ લોકોએ ખૂબ સારી મહેનત કરી. તેમજ પોલીસ પ્રશાસને પણ મહેનત કરી, એસએમસી કોર્પોરેશને પણ મહેનત કરી અને ખાસ કરીને સોસાયટીના જે હિન્દુ રહીશો છે એ લોકોએ પણ અમને બહુ સહકાર આપ્યો. અને અમારા બકુરભાઈ પટેલ, માજી કોર્પોરેટર, તેમજ રાજનભાઈ જે ચેરમેન છે હાલમાં, એમના ફાધર છે, એ દર વર્ષે અમારા તહેવારમાં, ઈદના તહેવારમાં ઈદગાહમાં આવીને પોતે ઊભા રહે છે અને સોસાયટીવાળાએ પણ વજુના પાણી પણ આપે છે. અમારા માટે બહુ ખુશીની વાત છે. અને અમારા જે મોટા મૌલવીએ જે જે ભાષણ કર્યો એમાં એ બતાવ્યું કે આપણા દેશમાં એક ભાઈચારો રહે, આપણો દેશ તરક્કી કરે, એ જ આપણા માટે સારું છે અને બીજા દેશ કરતા આપણો દેશ આગળ નીકળે.
કાળી પટ્ટી બાંધેલી છે એ બાબતે શું?
એ કાળી પટ્ટી તો અમારા મૌલવી લોકોએ તો ના પાડી, પણ અમુક લોકો જે છે, અમુક લોકોએ જે બાંધીને આવ્યા છે, કેટલા લોકોએ તો પછી કાળી પણ નાખી, કેમ કે એ વકફના જે જે અફવાઓ તો બહુ ચાલે છે. કોઈ પણ કઈ વોટ્સએપ પર લાગી દે કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને આવવાની, પણ અમારા મોટા મૌલવીઓએ ના પાડી કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને નહીં જવાની. પણ જે વોટ્સએપ પર ભલે છે એ વોટ્સએપ થી ફરીને લોકોને ગેરમાર્ગે દોરે છે, એટલે અમુક લોકો પહેરીને આવેલા હતા.